જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. શ્રાવણ મહિનો, શ્રાવણ જે પવિત્ર શ્રાવણ માસ, તારીખ પચીસ સાત બે હજાર પચીસના રોજ શુક્રવારથી શરૂ થઈ રહ્યો છે. આ મહિનામાં પાંચ શુક્રવાર અને પાંચ શનિવાર હોવાથી પ્રજામાં સુખ શાંતિમાં વૃદ્ધિ થાય. આંધી, તોફાન અને ભારે વરસાદથી જનજીવન ખોરવાઈ જાય. ઘઉં, જવ, ચોખા, કઠોળમાં તેજી જોવા મળે. રાજનૈતિક ક્ષેત્રે ઉથલપાથલ રહેશે. કોઈ મોટા નેતાના એટલે કે મહાન નેતાના નિધનના યોગ બની રહ્યા છે. સરકાર દ્વારા પ્રજાહિતના કાર્યો થાય. નવી યોજનાઓ દ્વારા પ્રજાને લાભ મળે. નાના વ્યાપારીઓ માટે આર્થિક સહાયની યોજનાઓ સરકાર દ્વારા અમલમાં મુકાય. શિક્ષણ ક્ષેત્રે નવી નીતિ ઘડાય. દરિયાકાંઠાના પ્રદેશોમાં ભયનો માહોલ રહે. કોઈ જગ્યાએ ભૂકંપ અને આકાશી અગ્નિનો ભય પણ રહેશે. કોઈ જગ્યાએ વાવાઝોડા સાથે વરસાદ આવે. કોઈ જગ્યાએ વાદળ ફાટવાની સંભાવના પણ બની રહેલી છે. અમુક દેશોની સરહદો સળગતી રહેશે. કોઈ જગ્યાએ છત્રભંગના યોગ બની રહ્યા છે. તારીખ નવ ઓગસ્ટ બે હજાર પચીસ પૂનમ અને શનિવાર, જે રક્ષાબંધન બળેવ તરીકે ઓળખાય છે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.